હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. સવારના 8:45 વાગી ગયા છે. આપણે કપડાં પણ ધોવાઈ ગયા છે. બંને છોકરીઓના ટાઈમે સ્કૂલે પણ વહી ગઈ છે. આજે લંચ બોક્સમાં બંનેને ઈડલી બનાવી દીધી છે. બંનેને ઈડલી બહુ ભાવે છે, એટલે સવારમાં કે મારે ઈડલી લઈ જવી છે, એટલે બંનેને આપણે ઈડલી બનાવી દીધી છે. અને બસ હવે રૂટીન કામ કરીશું. કપડાં તો આપણે સુકવાઈ પણ ગયા છે. એક મોટું બોક્સ હતું, એમાં આપણે સેલોટેપ મારીને રેડી કર્યું છે, કેમ કે લુસીને છે ને, જે મારી કેટ છે લુસી, એને બચ્ચા આવવાના છે, એટલે એના માટે તૈયારી કરવી પડશે. બોક્સમાં ખાલી આપણે છે ને દરવાજો કરવાનો બાકી છે, બાકી એને સેલોટેપ મારી અને પેક કરી દીધું છે. એને શું 5-6 દિવસ પહેલાં જ બોક્સ આપીએ ને તો એને અને પહેલાં એ બોક્સમાં નથી જતી, કાં પછી એ લોકો શું કરે, બોક્સમાં છે ને નખ ભરાવીને બોક્સ તોડી નાખે છે. એટલે હવે એને છે ને શાયદ 1થી 5 તારીખમાં બચ્ચા આવી જવાના છે, એટલે અત્યારથી આપણે એનું બોક્સ રેડી કરી જ નાખ્યું છે. હવે એક દરવાજો કરી નાખીએ, એટલે એને પણ એમ થાય કે ના, મારે અહીંયા જ બચ્ચા આપવાના છે. કેમ કે હમણાં 2 દિવસથી હું જોઉં છું એ બધી જગ્યા ગોતતી ફરે છે, ક્યાંથી ક્યાં ચડવું ને ક્યાંથી ક્યાં ચડવું ને એ બધી જગ્યા ગોતતી હોય છે. એને ખબર જ છે કે બચ્ચા તો મારે ક્યાંય ઉપર અભેરાઈમાં કેમ કે દેવાના ન હોય, એને છે ને અભેરાઈમાં જોતી હોય. દર વખતે આ ત્રીજી વાર એના બચ્ચા આવવાના છે. દર વખતે અમે લોકો એના માટે બોક્સ તૈયાર કરીને રાખીએ જ છીએ, એટલે બોક્સ પણ તૈયાર થઈ ગયું છે. બોક્સનો દરવાજો થઈ જશે પછી આપને હું બોક્સ પણ બતાવી દઈશ. તો સારું, ચાલો આપણે રૂટીન કામકાજ ચાલુ કરીએ. આમળાનો જ્યુસ પણ તૈયાર કરવાનો છે, આપણે કરી નાખીએ આમળાનો જ્યુસ રેડી. તો લુસી માટે છે ને બોક્સ અમે તૈયાર કરી દીધું છે. ઉપર અને નીચેથી એકદમ મોટી મોટી સેલોટેપ મારી અને એકદમ સરસ પેક કરી દીધું છે. હવે એ પણ જો અંદર વહી ગઈ છે, હજી તો બોક્સ રેડી થઈ ભેગી અંદર વહી ગઈ. આ એનો દરવાજો કર્યો છે. દરવાજો પણ પછી છે ને અમે એને આમ રાખ્યો જ છે કે ઊંચો કરીને બંધ કરવો હોય ને તો પણ કરી શકાય. ઓલી બાજુ ફેરવો તો હું બારી પણ બતાવી દઉં. જો અહીંયા છે ને એક બારી પણ કરી છે, એક બારી ઓલી બાજુ પણ કરી છે, આ બીજી બારી. Lucy baby, Lucy baby, Lucy baby, તારે આમાં નાના નાના બેબીસ દેવાના છે હો. એ પણ અંદર વહી જ ગઈ. હજી તો બોક્સ રેડી થયું ને ભેગી અંદર વહી ગઈ છે. હવે નિરાંત થઈ ગઈ, કેમ કે 2-3 દિવસથી છે ને એ ગોતતી જ હતી કે ભાઈ ક્યાં બચ્ચા દેવાના છે, મારે ક્યાં બચ્ચા દેવાના છે. એટલે અને બારીનો પણ આપણે આ દરવાજો છે ને કાઢ્યો નથી, એટલે બંધ કરવો હોય ને તો પણ કરી શકાય. આ લોકોનું એવું હોય કે છે ને જેમ અંધારું જ્યાં મળતું હોય ને ત્યાં એ લોકો બચ્ચા સેફલી આપી શકે છે. કેમ કે અમને લોકોને ખબર છે, અમારે જેટલી વાર બચ્ચા આવે ને, પહેલી વાર અમે લોકોએ બોક્સ રેડી કર્યું હતું ને તો સેફલી એને બચ્ચા આપી દીધા હતા. બીજી વાર મેં પાંજરું રાખ્યું હતું તો એને પાંજરામાં છે ને નહોતી મજા આવતી, એટલે આ વખતે બોક્સ રેડી કરી દીધું છે. તો સારું, ચાલો મળીએ થોડી વારમાં.
જો અહીંયા ઘંટી પણ ચાલુ થઈ ગઈ છે, એટલે ઘંટી ઘંટીનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. લોટ દળાતો જાય, આપણે બીજું કામ થતું જાય. લોટ જ્યારે દળાઈ જાય ત્યારે આપણે ખાલી ચેન્જ કરવાનું જ રહે, એટલે બીજું કામ પણ થઈ જાય. આ છે અમારા ઘઉં, બંસી ઘઉં છે આ, બંસી. જો 10:15 થઈ ગયા છે અને આપણે લોટ દળવા પણ મૂકી દીધો છે. ઘંટી ચાલુ કરવાની હતી, લોટ પૂરો થવા આવ્યો હતો એટલે આપણે ઘંટી પણ ચાલુ કરી દીધી છે. અને આપણે થોડીક તુવેર પડી છે, તો આજે તુવેરનું શાક એટલે કે તુવેરના ઠોઠા કરવાનો વિચાર છે. ખાલી તુવેર, દેશી ટમેટા પણ આવ્યા છે, તો આપણે કરીએ તુવેરના ઠોઠા. જો તુવેર પણ વીણીને ચોખ્ખી થઈ ગઈ છે. હવે આપણે તુવેરના ઠોઠા કરીએ છીએ. દેશી ટમેટા કાલે બહુ જ મસ્ત આવ્યા હતા, તો દેશી ટમેટા લઈ લીધા છે. તો આપણે કરીએ આજે તુવેરના ઠોઠા. તો તુવેરમાંથી છે ને આવી ઝીણી ઝીણી જીવાતો પણ નીકળે છે અને તુવેર આટલી ખરાબ પણ નીકળે જ. જોકે બધાને ખબર જ હોય, પણ તુવેરમાં બહુ જ ધ્યાન રાખવું પડે છે. સાવ નાની છે ને બ્લેક કલરની જીવાત હોય, હું તમને બતાવું. જો આવી રહી, જો છે ને આ બ્લેક કલરની જીવાત છે ને, તુવેરમાં આવી જીવાતો બહુ જ હોય છે, એટલે તુવેરમાં બહુ ખાસ ધ્યાન રાખવું પડે છે. તો સારું, ચાલો આજે આપણે બનાવીએ તુવેરના ઠોઠા. જો મસાલો પણ છે ને પાકે છે, મસ્ત મસાલો પાકે છે. આપણે જે મસાલો ખાંડ્યો હતો ને એ ડુંગળી લાલ થઈને એટલે બધો મસાલો નાખી દીધો અને થોડીક હળદર નાખવાની બાકી હતી એટલે હળદર પણ નાખી દીધી. અને સાથે આપણે મસાલો પાકવામાં જ કોથમીર નાખી દઈશું, કેમ કે છોકરીઓ છે ને કોથમીર પછી આમ કાઢતી જાય છે, પણ મસાલા હારે કોથમીર પાકી જાય એટલે કાંઈ દેખાય નહીં. અને કોથમીર તો આપણી હેલ્થ માટે સારી છે. અત્યારે શિયાળામાં કોથમીર સરસ આવે. જો કોથમીર નાખી તો કેટલું સરસ લાગ્યું. ચાલો મસાલો પાકી જાય પછી આપણે તુવેર પણ નાખી દઈએ. જો આપણે મસ્ત તુવેરના ઠોઠા બની ગયા છે. હવે આપણે મેથીની ભાજી પણ વઘારી નાખીએ. મસ્ત બન્યા છે.
દાજી ગયો.
શું થયું?
દાજી ગયો.
દાજી ગયો? કેવી રીતે દાજી ગયો?
દાદા હવે તાપણું કરતો હતો.
દાદા સાથે તાપણું કરતો હતો. દાદાથી અરહમ દાજે જ નહીં, એ વાત જ ખોટી.
હાચે.
દાદા એટલું ધ્યાન રાખે એનું.
ના ના.
પણ તારા પર્સમાં શું છે એ તો બતાવો ને. કેટલાક છે બતાવ.
મેં બીજા અલગ ભેગા કરી નાખ્યા હતા, તો મળી ગયા હતા. તો મેં મારા આઈડા ઈ તો ખોટા હતા, તો બીજા આવ્યા તો એના ખોટા હતા. એવું થયું હતું.
હે, સ્કૂલે ગઈ હતી?
યસ.
ઓહો, આટલા બધા પૈસા!
છે તો હજી.
હજી છે? આઈફોન આવી જાય એટલા છે? એ બાપ રે, થોડાક અમને આપીશ? તે આ કપડાં ક્યાંથી લીધા? તે આ કપડાં ક્યાંથી લીધા?
કપડા?
હા, તે આ કપડાં જે પહેર્યા છે એ ક્યાંથી લીધા છે?
ઝુડિયોમાં.
ઝુડિયોમાંથી?
આ ટ્રેક છે ને, આ ટ્રેક છે ને, ટ્રેક ઈ ફિયા લઈ આવ્યા હતા મારા માટે.
ફિયા તાર માટે લઈ આવ્યા હતા અને ટી શર્ટ ઝુડિયોમાંથી?
ઝુડિયોમાંથી.
અને આ ચૂની પહેરી ઈ તે?
ઈ તો મમ્મીની છે, મમ્મી લઈ આવી હતી.
ચૂની મમ્મી લઈ આવી, ટી શર્ટ ને ટ્રેક પેન્ટ ફુયા લઈ આવ્યા. અને પૈસા કોણે આપ્યા?
પપ્પાએ.
પૈસા પપ્પાએ આપ્યા.
પપ્પા છે ને ખોટા લઈ આવ્યા હતા. અને આ દાદી.
એક બ્લુ કલરના દાદી લઈ આવી દીધા.
બ્લુ કલરના દાદી. હા.
અને બીજા પપ્પા લઈ આવ્યા હતા.
અને ઓલા કાગળિયા જેવા છે ને, ઈ મારા મામાના ઘરેથી લીધા મેં.
તારા મામાના ઘરેથી લીધા હતા? હા.
પડ્યા હતા એમ.
ત્યાં પડ્યા હતા?
તો મેં લઈ લીધા.
તો તે લઈ લીધા. હવે તારા મામા ગોતતા હશે.
મામાના ઓલરેડી કામના કાર્ડ છે ને, મારા ભૂલથી લઈ આવી હતી હું.
હા. પછી?
પછી મામા શું કરે?
ખીજાય કે વારો પાડી દેશે?
બાકી તો છે, પણ ગયા નથી હવે. હવે વેકેશનમાં જવાય જ ને.
હવે જઈશ જ નહીં ને તું?
વેકેશનમાં જઈશ.
જઈશ તો તારો વાળો પડશે ને આજે.
આજે જ જવાનું.
આજ જવાના તમે?
હા.
કાં? અમે તો વેકેશનમાં ખબર છે ને કઈ ટ્રેનમાં જવાના?
મેટ્રો. આવવાનું છે.
તારે અમારે ભેગું શું કરવા આવું છે?
ઈ તો મમ્મીએ કીધું હતું.
કહી દીધું છે? આ તો વેકેશન પડે એટલે બેગ પેક કરી લેજે હો. વિન્ડો સીટ રાખવાની છે તારે? તો આયશા દીદી કે વિન્ડો સીટ. ઓલા શાકવાળા ભાઈ તને બોલાવે છે? એ કે હાલો, તને કહે છે? તો કોને કહે છે?
મને નથી કહેતા.
તને નથી કહેતા? તો બધાને વિન્ડો સીટ ઉપર જ બેસવું છે?
હા.
તું વિન્ડો સીટ, આયશા દીદી વિન્ડો સીટ, પ્રિસા વિન્ડો સીટ.
અમે ને અંકલે વિન્ડો.
બધાય વિન્ડો સીટમાં. અઈમણની વાતું જોઈને અડધા ધાપા હો.
આ જો.
ઓહો, પૈસા તો જો બાપા, માલદાર પાર્ટી. અઈમણના પૈસા તો જો. ઓહો હો હો, ઓહો હો હો હો, આટલા બધા પૈસા! આઈફોન લઈ દઈશ મને? હા, સારું, ચાલો, આપણું પાણી થઈ ગયું છે, ફટાફટ નાઈ આવી ત્યાં બંને છોકરીઓ હમણાં સ્કૂલેથી આવી જશે.
બંને છોકરીઓ સ્કૂલેથી આવી ગઈ છે. સ્વેટર તો પહેરવું જ ન હોય, કાઢી જ નાખવાનું કા? હું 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 કરતી બે ચોટલી. હા, તું મેલું કર સ્વેટર, ડબલ ચોટી તેમાં. અત્યારે થોડોક પવન ઓછો થઈ ગયો છે. હમણાં પૂછશે હો, શું બનાવ્યું? હમણાં પૂછશે શું બનાવ્યું?
શું બનાવ્યું?
તુવેરના ઠોઠા, મેથીની ભાજી, ખીચડી.
વાવ.
બરાબર ને? હાલો, ફટાફટ કપડાં ચેન્જ કરી લ્યો બેટા. હાલો હાલો, પછી જમવા બેસી, પપ્પા આવતા જ હશે. હાલો, બે સ્કૂલે આવી ગઈ, બેને કપડાં પણ ચેન્જ કરી લીધા ને બેને લાગી છે ભૂખ. એ બેના લંચ બોક્સ પૂરા થઈ ગયા? ઈડલી ખવાઈ ગઈ તારે પણ પ્રિશા?
પ્રિશા તો બસમાં કરી.
તો બંને બેસી ગયા છે જમવા. આયશા ખીચડી ખાય છે. આપણે આજે બનાવ્યા હતા તુવેરના ઠોઠા, લોટવાળી મેથીની ભાજી છે, ખીચીના પાપડ છે, અડદના પાપડ છે, છાશ છે અને પ્રિશા પણ જમે છે. પ્રિશા જમે છે ખીચડી અને સિંગ તેલ. પ્રિશાને છે ને સિંગ તેલવાળી ખીચડી બહુ ભાવે, નહીં પ્રિશા? તો આયશાબેન, બધાને આમંત્રણ દેવાનું છે જમવાનું.
ચાલો બધા જમવા માટે.
આયશા કઈ ભાષા બોલી? હમણાં એના પપ્પા પણ પહોંચતા જ હશે, ઓન the way.
ચાલો બધા જમવા માટે.
ફાઇનલી અમારું ટમેટું પણ પાકી ગયું છે. બીજા ઘણા ટમેટા બેઠા છે જો. ઓહો હો હો, છે. આ ટમેટું અમારું પાકી ગયું, મસ્ત લાલ લાલ ટમેટું થઈ ગયું છે. ફાઇનલી બધાએ જમી લીધું છે. જોઈએ ને તમે, ટમેટું પણ મારું પાકી ગયું છે ને બીજા ઘણા બધા ટમેટા બેઠા છે અંદર. તો હજી એક મારે છે ને ટમેટાનો પાછો એક પ્લાન્ટ નાખવો છે. બે બેગ હું છે ને ઓલી આપણે પ્લાસ્ટિક બેગ આવે છે ને સુપરિયાન થેલી, એમાં મેં ટમેટા ઉગાડ્યા હતા. હજી એક થેલીમાં મારે ટમેટા એમાં ઉગાડવા છે. ક્યાં કર રહે હો?
સો रहा
ઠંડી લાગે છે? જમી લીધું? શું જમ્યા તમે?
તુવેરના ઠોઠા.
લે, અમે એ જ જમ્યા. કેમ બે સરખું હતું આજે?
લે આવે.
તમારા ઘરે તુવેરના ઠોઠા હતા?
હમ.
લે, અમારા ઘરે તુવેરના ઠોઠા જ હતા.
બહુ સરસ.
અમે તો તુવેરના ઠોઠાય ખાધા, મેથીની ભાજી ખાધી. તમે ન ખાધી મેથીની ભાજી?
ના, એ ન ખાધી.
લ્યો, સારું ચાલો, હવે છોકરીને બેસાડીએ આપણે હોમવર્ક કરવા. ફાઇનલી 6 વાગી ગયા છે અને બંને છોકરીને આપણે મૂકવા ટ્યુશનમાં જઈએ છીએ. ટ્યુશન માટે બંને છોકરીઓ રેડી થઈ ગઈ છે, તો આપણે બંનેને મૂકી આવીએ ટ્યુશનમાં. એક કામ કર, જિંજરને ભેગું લેતી જા. રેડી? આને તો ઠંડ બહુ કાનમાં ઘૂસી જાય છે, બહુ ઘૂસી જાય કાનમાં ઠંડ. જિંજરને લેતી જાય એમ કરતું.
ચલો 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 ચલો.
તો સારું ચાલો, બંનેને મૂકી આવીએ આપણે ટ્યુશનમાં. ફટાફટ આપણે કિચનમાં જવાનું છે, કેમ કે આજે આપણે કંઈક સરપ્રાઈઝ કંઈક બનાવવાના છે. જોઈએ શું બનાવવાનું છે આજે.
તું શું લેવા બેઠો છો અહીંયા? હે જીંજો? આલે, તને ફુદીનો વીણતા આવડે છે? આલે, વીણ વીણ. શું કરસ? શું કરસ? શું કરસ? આજે વડાપાવનો પ્રોગ્રામ છે. 9 વાગી ગયા છે. આપણે બધી તૈયારી તો ક્યારથી ચાલુ હતી? 5:30, 5:45 વાગ્યાથી તૈયારી ચાલુ કરી છે. આપણા વડા છે, આપણી સ્પેશિયલી લાલ ચટણી છે. અહીંયા પાઉં પણ કટિંગ થઈને જો રેડી રાખી જ દીધા છે. ચીઝવાળા ખાવાના હોય ચીઝવાળા ખાશે. અને આમાં છે ને હજી મારે મરચાં થોડા કટ કરીને નાખવા પડશે. મારે છે ને જ્યારે વડાપાઉં બનાવવું ને ત્યારે એક શાકભાજીવાળા ભાઈ છે કે હું એની પાસેથી શાકભાજી લઉં છું. મેં એને એકવાર ખાલી ટેસ્ટ કરાવ્યો હતો ને તો જ્યારે હોય ત્યારે એમ કે, બેન, તમે વડાપાઉં બનાવો ત્યારે મને આપજો ને આપજો, આપજો ને આપો. એટલે મેં એને પહેલાં બનાવી અને વડાપાઉં દઈ દીધા છે. હવે અમારો વારો છે. તો હમણાં હું છે ને વડા પાઉં બનાવીશ ત્યારે આપને બધાને બતાવીશ. બનાવવાના જ છે, પણ આ છોકરીઓને પહેલાં આપી દઉં છું બેયને, ભૂખી થઈ છે. અને હવે આપણે છે ને પાઉં શેકીએ છીએ. આ મસાલો છે ને મેં ઘરે બનાવ્યો છે
શેકીએ છીએ.
બટરમાં, બટરમાં.
નાખો, મારું ફૂલ તીખું કરજો મમ્મા.
બહુ તીખું ના ખવાય બેટા, પછી શેડા નીકળી જાય છે. જો જો જો, જલ્દી બતાવો, બતાવો, બતાવો. જો, એક મિનિટ હો. આ પાઉને છે ને વચ્ચેથી કટ કરી અને હું આવી રીતે કરું. જો, છે ને?
ટેસ્ટી. Tasty.
Yes, after long time, ઘણા ટાઈમે બનાવ્યા હમણાં તો. મારે છે ને વડાપાઉંની દુકાન હતી હો, બધાને કહી દઉં છું. જો કે જે મારા રિલેટિવ્સ હતા એ બધાને તો ખબર જ હશે કે મારે વડાપાઉંની દુકાન હતી એમ.
પછી મેં બંધ કરી દીધી છે. મારા હસબન્ડ છે ને, હમણાં દિવાળી ગઈ ને, એ દિવાળીને ને એની પહેલી દિવાળી બીમાર પડી ગયા હતા ને, તો નહોતું પહોંચાતું, તો આપણે બંધ કરી દીધું. તો કેવું છે મસાલેદાર વડું જો?
વડું કે પાઉં મમ્મા?
આ પાઉં. હવે એની અંદર આપણે નાખીશું વડું.
વડું અને ચીઝ.
ચીઝવાળા, આના પછીના ચીઝવાળા કરવાના છે.
ઓકે.
ઓકે, તો બંનેને આપણે આપી દઈએ જમવા. ચાલો, તમે બે જમવા બેસી જાઓ બેટા.
ઓકે.
જો ફાઇનલી 9:15 થઈ ગયા છે ને, આપણે વડાપાવ બનીને રેડી થઈ ગયા છે ને, આપણે બેસી ગયા છીએ જમવા. તો જો વડાપાવમાં છે ને ચીઝ વડાપાવ પણ આપણે બનાવ્યું છે. અને આયસા તો ક્યારની જમવા બેસી ગઈ છે. આયસાને તો મોજ પડી જાય, વડાપાવ હોય ને એટલે આયસાને તો આ હા હા હા, સવારે લંચ બોક્સમાં વડાપાવ લઈ જશો. તો સારું, ચાલો આપણે જમી લઈએ. મિસ્ટર બ્લોઝને પૂછીએ કેવા લાગ્યા વડાપાવ. કેવા લાગ્યા તમને વડાપાવ? ચીઝ વાળું દાબે છો.
જોરદાર હો ભાઈ. આવો બધા એકવાર એકવાર તો આવો. આના જો વડાપાવ તમને ક્યાંય જોવા નહીં મળે.
અને પ્રિસા શું ખાય છે? મરચા ખાય છે, બોલો. અને વડાપાવ કરતાં મરચા વધારે ભાવે. અમારી પ્રિસા આવી છે. તો સારું, ચાલો જમી લઈ બધા. બધાને જમવા તો બોલાવો.
હા, આવો બધા જમવા, એમ પહેલાં જ કીધું.
જો 10:15 થઈ ગયા છે, આપણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે પ્રિશાને છે ને સેટરડેના હિન્દીની એક્ઝામ છે, આયશાને પણ હિન્દીની એક્ઝામ છે. પ્રિશાને હિન્દી હજી બહુ ઓછું ફાવે છે, કેમ કે હજી તો એ ફર્સ્ટમાં છે. અને હવે તો પાછું શું કે ઇંગ્લિશ મીડિયમમાં હોય એટલે હિન્દી થોડુંક ઓછું શીખડાવે, પણ ના, હિન્દી શીખવું બહુ જરૂરી છે. હિન્દી ગુજરાતી ભલે ઇંગ્લિશ મીડિયમમાં હોય પણ હિન્દી ગુજરાતી શીખવું બહુ જરૂરી છે. તો પ્રિશાને થોડુંક આપણે હિન્દી પણ શીખડાવી દઈએ અને પાછી છે પણ હિન્દીની જ એક્ઝામ. તો તું શું ઠેકડા મારે છે આ?
બતાડો બતાડો એને.
જીંજો.
મચ્છર પકડે, જો મારશે નહીં મારી.
લુસુ મારશે હો તને જીંજો. અમારે જિંજર એટલો તોફાની થઈ ગયો છે ને, માખી ઉડતી હોય ને તો માખીને પકડવા ઉડે, જાણે ઓલું ઉડે શું કે ઠેકડો મારે છે, જાણે માખીને પકડી શકવાનો હોય.
અને બીજાને માથે પડે.
એટલો તોફાની થઈ ગયો છે. હમણાં પૂરી દઈશો પાંજરામાં. તો સારું, ચાલો આપણે બ્લોગને વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Good night, bye bye. Good night કરી દો.
Good night.
Bye bye કરી દો.
Bye.
Good night, શુભરાત્રી, બાય બાય.